રાજકોટ શહેર police commissioner Shri Brijeshkumar Jha sir, additional C P sir અને ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી અ, રાજકોટ શહેર વિ- અ, વિસ્તારના યુવાધન નશ- નશાના રવાડે ન ચડે, નાર્કોટિક્સનું પદાર્થનું વેચાણ અટકાવવા અને Say No to Drugs mission અંતર્ગત અ, તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની અ, ની ટીમની સંયુક્ત બાતમીના આધારે બે શખ્સો કાર્તિક ઉર્ફે ભોલો કાનજીભાઈ ગોહિલ અને જીવાભાઈ હાથિયાભાઈ ચુડાસમાને ચોવીસ કિલોગ્રામ ગાંજાની સાથે પકડવામાં આપે પકડવામાં આવેલ છે, જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર છસો નવ. આ બંને વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ તજવીજ ચાલુ. આ આરોપી કાર્તિક ઉર્ફે ભોલો કાનજીભાઈ ગોહિલ વિરુદ્ધ અગાઉ બે હજાર બાવીસમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે. અત્યારે પ્રાથમિક તપાસમાં જીવા હાથીભાઈ ચુડ હાથિયાભાઈ ચુડાસમા આ ગાંજાનો જથ્થો ઓરિસ્સાથી લાવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલે છે, પણ વધુ આમાં તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં બંને આરોપીઓએ અઢી મહિનાથી આ ધંધો કરતો હોવાનું જાણવા મળેલ છે. બીજી વધારે કોને આપતો ને એ બધી વધુ હજી તપાસ ચાલુ છે.